વડોદરામાં દુધવાલા મોહલ્લામાં ગઈકાલે રાત્રે ગાડીના હોર્ન વગાડવાની નજીવી બાબતે બે કોમના લોકો વચ્ચે બવાલ થઈ હતી. એક દંપતી પોતાના ટુ વ્હીલર પર ફરવા નીકળ્યું હતું. તે દરમિયાન ટ્રાફિક હોવાથી તેમને પાછળ ગાડીવાળા ભાઈને કહ્યું કે હોર્ન ન વગાડો, ટ્રાફિક ઓછો થાય એટલે હું ખસી જઈશ. જે બાદ ગાડીમાંથી ઉતરી બંને શખ્સોએ ટુ વ્હીલર ચાલકને લાફો માર્યો અને બીજા લોકોને પણ બોલાવ્યા હતા, જે પછી તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું હતું.
પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો. બાકી એની જગ્યા પર કોઈ હોય ના, તે સુમસાન એરિયો હોય તો કઈ બી માનહાની એનો કઈ બી એને થઈ શકે.
તો પોલીસે વચ્ચે પડી મામલો શાંત પાડ્યો હતો, પરંતુ પોલીસે પૂરતો સપોર્ટ ન આપ્યો હોય તેવા આક્ષેપ થયા હતા.
આપણને પોલીસનું કોપરેટ થોડું ઓછું હતું, કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો, ફરિયાદ કરી આવો, ફરિયાદ કરી આવો, બસ એક જ માંગ હતી પોલીસની. બાકી ત્યાં આગળ ઉભેલા સો પોલીસ હતા, છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં જ આવ્યા છે.
આ બાબતે યશ પટનીએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ આરોપીઓ શાબીર સતાવાલા, જાવેદ અને જૈનુલ સકાવાલા સામે ફરિયાદ નોંધાવી છે.
ફરિયાદીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે અને તેની ફરિયાદ લેવાનું કામગીરી હાલમાં ચાલુ છે અને જે સીસીટીવી ફૂટેજને ચેક કરવાનું છે તે હાલમાં ટીમ બનાવીને અમે ચેક કરાવી રહ્યા છીએ.
તો આ અગાઉ ગણેશ ચતુર્થીના એક દિવસ પહેલા જ અસામાજિક તત્વોએ શ્રીજીના આગમન યાત્રા દરમિયાન મૂર્તિ પર ઈંડા ફેંક્યા હતા.